નમસ્કાર મિત્રો. ગોપાલ ઇટાલિયાની લહેર વચ્ચે કિરીટ પટેલનો ધડાકો. શું ટિકિટ નક્કી છે? શું ટિકિટ કન્ફર્મ છે? બસ જાહેરાત માટે થોડો સમય લેશે ભારતીય જનતા પાર્ટી. શું અન્યને વિશ્વાસમાં લેવામાં આવી રહ્યા છે? અન્યને પણ કંઈ કારણ તો આપવું પડે ને? શું ભારતીય જનતા પાર્ટી તેમની ગોઠવણ કરી રહી છે? એક તરફ અરવિંદ કેજરીવાલ, ભગવંત માન ગુજરાત આવ્યા તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સોશિયલ મીડિયામાં શું મૂકી રહ્યા હતા, આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયાનું ઉમેદવારી પત્ર અને ગુજરાતભરથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આવ્યા, કેજરીવાલ પણ આવ્યા, ભગવંત માન પણ આવ્યા અને આ વચ્ચે સોશિયલ મીડિયામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એક પત્ર મૂકી રહ્યા હતા. આ પત્ર અમારા ધ્યાને આવ્યો અને જોયું તો હતું પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયાને લઈને. પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયામાંથી 10 ગામડાઓને મુક્ત કરવામાં આવ્યા છે અને આ પત્ર લોકો સોશિયલ મીડિયામાં મૂકી રહ્યા છે. બસ વાત આટલી જ નથી, આ પત્રમાં જે નીચે નામ લખવામાં આવ્યું છે એ નામ છે કિરીટ પટેલનું અને આ કિરીટ પટેલ અત્યારે ઉમેદવારોની રેસમાં આગળ ચાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં ગણીને 3, ભૂપત ભાયાણી, હર્ષદ રીબડિયા અને કિરીટ પટેલ, 3 ચહેરાઓ વચ્ચે ટિકિટ ફરી રહી છે અત્યારે. આમાં કોઈ નવો મહિલા ચહેરો લાવે, અન્ય કોઈ ચહેરો લાવે તો નવાઈ નહીં, પણ 3 ચહેરાઓ સૌથી વધુ ચર્ચાઈ રહ્યા છે અને આ 3 ચહેરાઓમાં સૌથી વધુ નામ કોઈનું ચર્ચાતું હોય, આગળ હોય તો કિરીટ પટેલ છે. આ કિરીટ પટેલ આજના દિવસે એટલે કે કેજરીવાલ આવે, ભગવંત માન આવે, ગોપાલ ઈટાલિયા ઉમેદવારી પત્ર ભરે એ જ દિવસે એના નામ સાથેનો એક મોટો પત્ર વાયરલ થાય. શું માનવું? શું માની શકાય કે કિરીટ પટેલ નક્કી છે? આ જ કારણોસર આ મોટા દિવસે વધુ પબ્લિસિટી આમ આદમી પાર્ટીને ન મળે એ માટે એક કિરીટ પટેલનું કામ પણ બતાવી દેવામાં આવ્યું, ભલે નામ પછી જાહેર કરવામાં આવે. અત્યારે સોશિયલ મીડિયામાં લોકો એ પ્રકારની પોસ્ટ કરી રહ્યા છે. હું આપને સંભળાવું કે શું લોકો લખી રહ્યા છે. અલગ અલગ સોશિયલ મીડિયામાં વિસાવદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ લખી રહ્યા છે કે ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, વનમંત્રી મુળુભાઈ બેરા વિસાવદર તાલુકાના 10 ગામોને પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયામાંથી મુક્ત કરવા માટે મંજૂરી આપી છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. આ પ્રકારનું લખવામાં આવી રહ્યું છે. અને પત્ર છે, પત્રમાં પણ અલગ અલગ લખ્યું છે, ખૂબ મોટું છે પણ એક પેરેગ્રાફ મહત્વનો છે, સંભળાવી દઉં કે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ જાહેર થાય અને તે અંગેની નોંધ મહેસૂલી રેકર્ડમાં પડે તે વચ્ચે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ પૈકીની અમુક જમીન ગૌચર, ભૂદાન, સાથણી તેમજ અન્ય હેતુ માટે ફાળવણી કરેલ હતી.
આથી સાથણી તેમજ ભૂદાન આપેલ જમીન અને પ્રોટેક્ટેડ ફોરેસ્ટ તરીકે જાહેર થયેલ જમીનના સર્વે નંબર આ વિસ્તારમાં ઓવરલેપિંગ થયેલ છે. એ વાત સાથે તેમણે કહ્યું છે કે હવે 10 ગામડાઓને પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયામાંથી મુક્ત કરવા માટે મંજૂરી મળી ચૂકી છે. અને હા, સૌથી મહત્ત્વની વાત એ તો હું આપને કહેતા જ ભૂલી ગયો કે જે પત્ર છે તેમાં નીચે લખ્યું છે કિરીટ પટેલ ચેરમેન, જુનાગઢ જિલ્લા સહકારી બેંક લિમિટેડ. આ વાત અતિ મહત્વની છે. તમે જુઓ, પત્ર છે એ પત્ર તો ચાલો વનમંત્રી મુળુભાઈ બેરાને લઈને છે, ગામડાઓને લઈને છે, એ વિસાવદરના 10 ગામડાઓ છે, પણ નીચે નામ કિરીટ પટેલનું લખવામાં આવ્યું છે. આ દિવસે આ પોસ્ટ જાહેર કરે, આ દિવસે આ પોસ્ટ વિસાવદરના કાર્યકર્તાઓ મૂકે, કંઈક તો ઈશારો કરવામાં આવી રહ્યો છે. ને જો ઈશારો ખરા અર્થમાં એ જ છે, કિરીટ પટેલ નક્કી છે, તો પછી આવનાર દિવસોમાં આપણને એ પણ ખબર પડી જશે. જોવું રહ્યું આવનાર સમયમાં કોણ ઉમેદવાર તરીકે જાહેર થાય છે. પરંતુ એક વાત તો છે કે 10 ગામડાની તમે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયામાંથી દૂર કર્યા તો તમે થોડું કામ કરી રહ્યા છો એ પણ બતાવશે. બીજી વાત એ પણ છે, ઇકો સેન્સિટિવ ઝોનને લઈને તમે શું કરવા જઈ રહ્યા છો, સામે એ પણ સવાલ થશે. જોવું રહ્યું આવનાર સમયમાં તેનો જવાબ શું મળે છે. કિરીટ પટેલ કન્ફર્મ છે, શું આ તેનો ઈશારો છે કે નહીં, આવનાર દિવસોમાં ખબર પડી જશે. Gujarat Tak જોતા રહો. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખતા રહો. ધન્યવાદ.